હેલો ફ્રેન્ડ્સ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ મોર્નિંગ. તો સરસ મજાની સવાર થઈ ગઈ, પૂજા પાઠ થઈ ગયું છે અને જોવો મહારાજને સરસ મજાની ભાખરી અને મીઠું દૂધ ધર્યું છે સવારે નાસ્તામાં, કે મહારાજ ભાખરીને મીઠું દૂધ જમી લે પછી આપણે નાસ્તો કરીએ. એટલે પૂજા પાઠ થઈ ગયા છે. હવે પૂજા પાઠ થઈ ગયા, ભગવાનને જમાડી ગયા. હવે આ પૂજાના કપડાં ચેન્જ કરી અને પછી આપણે કામે વરગવાનું છે. અને જો રસોડામાં તો ક્યાંય દઈશ નથી હોતી, કારણ કે ઓમભાઈ સ્કૂલે જાય એટલે એનું બધું સાચવવાનું હોય બધું, એટલે પછી પાછું નાહવું પડે. નાહી ધોઈને પછી પૂજા પાઠ કર્યા અને પછી ભગવાનને થાળ કર્યો. અને જો મસ્ત આજે હું તમને બહારનું લોકેશન બતાવું. હજી તો મારે જુઓ કેટલું મસ્ત દ્રશ્ય છે, જો છે ને, એમ થાય કે અહીંયા ઊભા જ રહીએ અહીંયા કલાકો સુધી. પછી વળી પાછું એમ થાય કે અહીંયા ઊભા જ રહેશું તો ઘરનું કામ આથમી રહેશે. એટલે ચાલો હું હવે છે ને ધીમે ધીમે મારા પૂજાના કપડાં ચેન્જ કરી અને કામે વર્ગી જાઉં. પહેલાં તો પેટ પૂજા કરી લઉં, પછી આ બધું વગડો સાફ કરવો જ પડશે. એટલે ચાલો આજે વ્લોગ જોતા રહેજો. હવે આપણે રોજે વ્લોગ્સ બનાવવાના છે. તો હું હવે આ ભગવાન પાસેથી થાળ લઈ અને હું આરોગી જાઉં. તો ચાલો આપણે કપડાં ચેન્જ કરી અને હવે આપણે નાસ્તો કરી લઈએ. પણ આજે ઓમભાઈ છે ને બાફેલી મકાઈ લઈ ગયા છે નાસ્તામાં, એટલે સવાર સવારમાં એ પણ બનાવવું પડે. અને આપણી ભાખરી છે, ચા નથી પીતા એટલે મીઠું દૂધ છે. ચાલો તો આજે છે ને આખો વ્લોગ જોજો. હવે રોજે વ્લોગ જોઈ જ લેવાનો તમારે. હવે હું છે ને કોશિશ કરીશ કે હવે હું છે ને થોડીક આમ ફ્રી થઈ ગઈ છું, મારું માઇન્ડ ફ્રેશ થઈ ગયું છે, તો હું રોજે રોજ વ્લોગ્સ બનાવું અને તમે લોકો જોવો, કમેન્ટ કરો. અને આજે પણ જો ઘણું બધું કામ છે, તો શોપિંગ કરવા પણ જવાનું છે. ઘણી વસ્તુ ઘરમાં ઘટતી હોય એટલે એ લેવા જવી પડે, એટલે એ બધું કામ કરવાનું છે. તો હાલો આપણે ફટાફટથી કામે વર્ગી જઈએ. ચાલો બધું કામ થઈ ગયું ને તો ઘડિયાળમાં વાગી ગયા છે 10 અને હવે મને ભૂખ લાગી છે એટલે હું ખાઉં છું ચણાના પોપટા કરે ને, આ ચણા શેકેલા છે, તો મને ભૂખ લાગી ને તો હું ખાઈ લઉં. કામ ખૂટવાનું નથી તો મને ખબર જ છે કે અહીંયા કદાચ 1 વાગ્યા સુધી કામ કરીશ ને તોય ખૂટશે નહીં, પણ પેટ પૂજા કરી લઈએ, નકર પછી નબળાઈ આવી જશે. તો ચાલો પોપટા ખાય ને હવે પછી રસોઈ કરશું. 10 તો થઈ ગયા છે.
જો આ કપડાનો પણ એટલો ઢગલો થઈ ગયો છે ને ઇસ્ત્રી કરવાનો કે વાત પૂછોમાં, આખી ખુરચી ભરી છે ઇસ્ત્રી કરવાની. હવે ઇસ્ત્રી કરીશ પછી રસોઈ કરીશ, કારણ કે હજી 10 થયા છે એટલે 11:30 રસોઈ કરીશ, તા તો આ ગમે એટલા કપડાં હશે એની ઘડી થઈ જ જશે. આ નવે ઘરે આવ્યા પછી વસ્તુ લેવાની નથી ખૂટતી, કંઈક ને કંઈક કંઈક ને કંઈક લેવાનું જ હોય, ખૂટતું નથી. લે, એને લિસ્ટ કરવા બેસીએ તો કેવડી મોટી યાદી થાય કે ઓહો, હજી તો આ લેવાનું છે, હજી આ ઘટે છે, આ ઘટે છે, બધું ઘટે જ છે. અત્યારે બધા આર્યા છે ને, કબાટના બધા ડેસ્કના ખાના છે ને એ બધા ખાલી છે. મને એમ છે કે વરસ દિવસમાં ભરાઈ જશે કંઈક ને કંઈક વસ્તુ લઈ લઈને, સાચું ને? એટલે ગામમાં કાલે ગયા હતા થોડું ઘણું લેવા, આજે થોડુંક લેવું જોશે. એટલે વસ્તુ લેવાનું નથી બંધ થતું. જો વસંત કંટાળી જાહે બધું મારા ભેગા શોપિંગ કરવા આવી આવીને. સારું, તો મારા બ્લોગ જોતા હોય એ બધા વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મસ્ત મસ્ત કમેન્ટ કરજો કે જો હું તો કેવડા મોટા મોટા રોટલા બનાવું છું, તો મને રોટલા કેવા આવડે છે એ તો કમેન્ટ કરજો. મારા રોટલા કેવા થાય છે એ તો કમેન્ટ કરજો. બીજું કાંઈ ના કરો તો કાંઈ નહીં. ફટ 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 બાજરાના રોટલા ઘણાઈને આવડતા ના હોય તો મને એવો વિચાર આવે કે કેમ નહીં આવડતા હોય, સાવ સહેલા છે. આપણો તો કોઈક એક રોટલો ખાય ને તો બઠ્ઠું પડી જાય હોય, એવડા મોટા મોટા રોટલા હોય, ઝીણી ઝીણી સાનક્યું ના હોય, એકદમ મોટા તાવડી, આખી તાવડીમાં હમાઈ જાય ને એવડા હોય રોટલા. જો આખી તાવડી જેવડો રોટલો કર્યો ને. હાલો હવે તાવડીમાં પાછો હમાહે નહીં. જો આખી તાવડીનો રોટલો છે. તો ચાલો આપણે હવે રોટલા કરી લઈએ. હમણાં જમવાવાળા આવી જાય તેમ કે વિડીયો જ બનાવવામાં રહેશો કે શું કરશો કંઈ ખબર નથી પડતી. તો ચાલો આજે તો આખો દિવસમાં શું શું કામ પતાવીએ કેમ ખબર. આવો બાજરાનો રોટલો હોય એક, અને સરસ મજાનું ભરેલું રીંગણાનું શાક હોય અને પછી દહીં હોય તો જમવાની જામો પડી જાય કોઈ. અને પછી સાથે પાપડ હોય અને સરસ મજાની છાશ હોય, એટલે 32 ભાતના ભોજન પણ પાછા પડી જાય એવો સરસ એનો સ્વાદ હોય. જેને ભાવતું હોય એની વાત છે હો. ના ભાવતું હોય એને તો એ બાજરાનો રોટલો ને ભરેલા રીંગણાનું શાક ને એ ન ભાવતું હોય તો તો એને એ કોઈ અસર ન હોય આ બધી વસ્તુની. અને જેને ભાવતું હોય ને એને પહેલાં છે ને એમ થાય કે પહેલાં આ જમીએ પછી બીજું બધું જમશું. સાચું ને? સારું ચાલો, તો મેં તમને કીધું હતું કે બપોર પછી અમે શોપિંગ કરવા જાશું. તો મારે જો એક આ બેડશીટ લેવાની હતી, તો આ બેડશીટને એ લીધું અને થોડાક પગ લૂછણિયા ને એવું ઘટતું હતું તો એ લીધું અને થોડી ઘણી ઘરની પ્લાસ્ટિકની જે અમુક આઈટમ હોય એ લીધી અને ત્યાં આવી ગયા. તો અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા. એટલે જો હમણાં તો આ શોપિંગ વાળી છે, કંઈક ને કંઈક ઘટે છે ને શોપિંગ કરીએ ને આ કબાટ, આ ઓલું કહે ને કે ખાલી કબાટ છે, એ લેડીઝ છે ને ખાલી કબાટ ન રહેવા દે, કંઈક ને કંઈક લઈ લઈ લઈને આખા ડેસ્ક છે ને એ ભરી જ દે. એ વાત સાચી છે કે કંઈક ને કંઈક ઘટતું હોય ને એટલે આ ઉપડે કે કબાટ ખાલી છે ને એમ. અને થોડાક ઓશિકાને એવું લેવાનું હતું, તો બે મોટા મોટા ઓશિકાને એ લીધા, ચાર લીધા બે બેડના. એટલે એવું બધું શોપિંગ હાલતું હોય તો સારું ચાલો, જોતા રહેજો મારા વ્લોગ્સ અને મારા વ્લોગ્સ જોઈને કમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો હવે મારે અહીંયા આ વ્લોગ્સ પૂરો કરવો જોશે, કારણ કે હવે મારે થોડું ઘણું ઘરનું કામ બી હોય ને, કારણ કે હમણાં બપોર પછી બહાર નીકળી જઈએ છીએ, કાલે પ્રોગ્રામમાં વયા ગયા હતા એટલે. તો સારું ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.